જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે રવાના અપ્પમ, જેને ગપગોટા પણ કહી શકાય છે. ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે રવામાં અપ્પમ, તે પણ વેજીટેબલથી ભરપૂર હોય છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂર બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો કેટલા સરસ પોચા રૂ જેવા અને વેજીટેબલથી ભરપૂર આપણા અપ્પમ બનીને રેડી છે. તો આવા જ અપ્પમ બનાવવાનું આપણે શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં અહીં મેં રવો છે તે લઈ લીધો છે. અપ્પમ બનાવવા માટે આપણે રવાની જરૂર પડશે. હવે એમાં આપણે વેજીટેબલ ભરપૂર માત્રામાં નાખવાના છે, જેમાં મેં ડુંગળી, ટમેટું, લીલા મરચાં, મીઠો લીમડો, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ લઈ લીધી છે. તમારે બીજા પણ શાકભાજી એડ કરવા હોય તે પણ તમે લઈ શકો છો, જેમ કે કેબેજ છે, ગાજર છે, તે પણ તમે આમાં એડ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે નથી એટલે હું સ્કીપ કરું છું. હવે આપણે છાશથી હવે બેટર બનાવી લેવાનું છે. રવામાં આપણે છાશ એડ કરીને તેને આપણે 20 મિનિટ સુધી આપણે તેને બેટર પલાળી દેવાનું છે, જેથી રવામાં સારી રીતના ફર્મેન્ટેશન આવી જાય, જેથી આપણો નાસ્તો છે તે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય. હવે આપણે તેમાં બધા જ વેજીટેબલ એડ કરી દઈશું જે આપણે સુધારી લીધા છે તે. જેટલા વેજીટેબલ તમે વધારે નાખશો તેટલો જ તમારો આ નાસ્તો છે તે ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. આમાં કોઈ આથાની કાંઈ જરૂર પડતી નથી. આદુ અને લસણની આપણે પેસ્ટ એડ કરી દીધી છે. આદુ લસણની પેસ્ટ એડ કરવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે અપ્પમમાં. બધું જ બેટરમાં સારી રીતના આપણે મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે બધા જ મસાલા એડ કરી દઈશું, જેમાં 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધું સારી રીતના બેટરમાં મિક્સ કરી દઈશું. તો આપણું બેટર છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે 20 મિનિટ સુધી સાઈડ પર રાખી દઈશું, જેથી બધા જ મસાલા બેટરમાં સારી રીતના મિક્સ થઈ જાય અને રવો છે તેમાં સરસ રીતના ફર્મેન્ટેશન આવી જાય. તો 20 મિનિટ થઈ ગઈ છે આપણી. હવે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણું બેટર છે તે પહેલાં કરતાં ઘણું જ કલરમાં ચેન્જ થઈ ગયું છે, સરસ રીતના ફર્મેન્ટેશન આવી ગયું છે.
હવે આપણે બીજા બધા જ મરી મસાલા એડ કરવાના છે તે એડ કરી દઈશું. જેમાં આપણે 2 ચમચી તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે. હવે તેમાં 1 મોટી ચમચી રાઈ એડ કરી દઈશું, મીઠો લીમડો એડ કરી દઈશું અને તે આપણે બેટરમાં એડ કરી દઈશું. આવી રીતના વઘાર એડ કરવાથી તમારા રવામાં અપ્પમ છે તે સરસ પોચા બને છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. હવે ઉપરથી આપણે ફ્રેશ ધાણા ભાજી એડ કરી દઈશું. અપ્પમ બનાવવા માટે આપણું બેટર છે તે પરફેક્ટ તૈયાર બનીને થઈ ગયું છે. સરસ બેટરમાં ધાણા ભાજી મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે અપ્પમ છે તે સરસ પોચા અને સોફ્ટ બને તેના માટે આપણે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરી દીધો છે. હવે તે બેટરમાં મિક્સ કરી દઈશું, જેથી અપ્પમ છે તે સરસ આપણા પોચા બને. તો અપ્પમ બનાવવા માટે આપણું બેટર છે તે પરફેક્ટ રીતના તૈયાર છે. તમે જોઈ શકો છો આવું ફર્મેન્ટેશન છે આપણું બેટરનું. હવે અહીં મેં લોઢી લઈ લીધી છે અપ્પમ બનાવવા માટે. હવે લોઢી ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ચમચીની મદદથી આપણે બેટર એડ કરી દઈશું. હવે આપણે તેલ એડ કરી દઈશું ચમચીની મદદથી. આ નાસ્તો છે તે ઓછા તેલમાં બનીને તૈયાર છે, એટલે ખાવા માટે પણ હેલ્ધી છે. આમાં બહુ ઝાઝા તેલની જરૂર નથી પડતી. ઓછા તેલમાં તમારો નાસ્તો છે તે બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે 20 મિનિટ સુધી સ્ટીમ કર્યા હતા. હવે આપણે એક સાઈડ બીજી સાઈડ પલટી લેશું, જેથી બંને સાઈડ આપણા અપ્પમ છે તે સરસ રીતના શેકાઈ જાય તેલમાં. બધા જ અપ્પમ આપણે આવી રીતના ચેન્જ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા સ્ટીમ થઈ ગયા છે અપ્પમ. હવે ઢાંકીને 5 મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું, ત્યાર પછી આપણે લઈ લેશું. તો આપણા અપ્પમ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. Thank you for my watching video.